નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જીલ્લાના ઝઘડિયા તાલુકાના વેલુગામ નર્મદા નદી પટમાંથી ગેરકાયદેસર રેત ખનન ઝડપાયું. 1.75 કરોડના મુદ્દામાલ, સાત ટ્રકો અને બે હિટાચી મશીન સ્થળ ઉપરથી ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારમાંથી ખૂબ જ મોટા પાયે નર્મદાના પ્રવાહમાંથી તથા નર્મદા નદીના પટમાંથી ગેરકાયદેસર રીતે ખનન અને ઓવરલોડ પાણી નીતરતી રેતી વહન જવાબદાર ભૂસ્તર વિભાગ, પોલીસ, આરટીઓના મેળાપીપળામાં થાય છે. જ્યાં વલ્લેજ જવાબદાર વિભાગના સેટિંગમાં નહીં આવતા લીઝ ધારકો પર છાપ મારવામાં આવે છે. ગતરોજ તાલુકાના વેલુગામ નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનન ઝડપી સાત ટ્રક અને બે હિટાચી મશીન ઝડપી ભરૂચ ખાણ ખનીજ વિભાગ દ્વારા કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ વેલુગામ નર્મદા નદીમાં રાત્રિ દરમિયાન ગેરકાયદેસર રેતી ખનન ચાલી રહ્યું હતું, જે બાતમી મુજબ ભરૂચ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા આકસ્મિક છાપો મારતા ગેરકાયદેસર રેતી ખનન ઝડપાયું હતું અને આ બાબત ખાણ ખનીજના અધિકારીએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે સ્થળ ઉપરથી સાત જેટલી ટ્રકો અને બે હિટાચી મશીન, જે મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા આશરે 1.75 કરોડ રૂપિયા થાય છે, જે જપ્ત કરી વાહનો ઉમલા પોલીસ મથકે સોંપવામાં આવેલ છે. આ બાબતની ઝઘડિયા મામલતદારને કરાતા મામલતદાર સ્થળ ઉપર આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હજુ સુધી આ ગેરકાયદેસર રેત ખનન કોણ કરતું હતું તે માહિતી મળી ન હતી, પરંતુ ખાણ ખનીજની આકસ્મિક ચેકિંગથી ગેરકાયદેસર રેતી ખનન કરતા રેતી માફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ખાણ ખનીજ વિભાગમાં જ મોટો ભ્રષ્ટાચાર. ઝઘડિયા નર્મદા કાંઠા વિસ્તારમાં ખૂબ મોટા પાયે રેતીનું ખનન થાય છે, જે તે જ માત્રામાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થાય છે અને આડેધડ નર્મદાના વહેતા પ્રવાહમાંથી ભૂસ્તર વિભાગના મેળા પીપળામાં લીઝ ધારકો દ્વારા રેતી ઉલેચાઈ રહી છે, જેના કારણે ભૂસ્તર વિભાગને પણ સારી એવી મલાઈ મળી રહી છે. ભૂસ્તર ખાન ખનીજની નામનો એક અધિકારી જે વિભાગ જિલ્લાનો ચાર્જ ધરાવતો હતો તે પણ એસીબીના સકંજામાં આવી ગયો હતો, ત્યારે વાડ ચીભડા ગળે તો લીઝ સંચાલકો અને ટ્રક માલિકોને શું કહેવું? ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારના એક પંચાયતની હદમાં ગેરકાયદેસર રેતી ખનન થતું હતું. આ બાબતે તત્કાલીન ભૂસ્તર શાસ્ત્રી દ્વારા છાપો મારી આશરે 85 લાખ રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો હતો. લીઝધારક વિરુદ્ધ દંડની કાર્યવાહીની જે ફાઇલ તૈયાર કરવામાં આવી હતી તે આખી ફાઇલ જ ભૂસ્તર વિભાગની કચેરીમાંથી ગુમ હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. આટલા મોટા ભ્રષ્ટાચારને આવા ભ્રષ્ટાચારી જાણે એવા અધિકારીઓ કોણ પ્રોત્સાહન આપતું હશે તેની તપાસ કરવી જોઈએ.